ભારતના લેહની અંદર આજે વિદ્યાર્થીઓનું જબરજસ્ત હિંસક આંદોલન શરૂ થયું છે. આ આંદોલન શરૂ થવા પાછળનું કારણ એ છે કે વિદ્યાર્થીઓ કેન્દ્ર શાસિત પ્રદેશ લદ્દાખને પૂર્ણ રાજ્ય બનાવવાની માંગ કરી રહ્યા છે અને આ હિંસા એટલા મોટા પાયે ભડકી છે કે લોકો એવું કહી રહ્યા છે કે નેપાળની અંદર GEN Zનું જેવું આંદોલન છે એવું આંદોલન અત્યારે આ લેહની અંદર શરૂ થયું છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. તમને યાદ હશે કે 2019ની અંદર જ્યારે કેન્દ્ર સરકારે જમ્મુ અને કાશ્મીરમાં આર્ટિકલ 370 અને 35Aને હટાવી દીધી, ત્યારે બે વિસ્તારો એવા હતા કે જેમને કેન્દ્ર શાસિત પ્રદેશ જાહેર કરવામાં આવ્યા હતા. એમાં એક જમ્મુ કાશ્મીર અને એક લદ્દાખ. હવે આ લદ્દાખને કેન્દ્ર શાસિત પ્રદેશ બનાવ્યા પછી ઘણા સમયથી આ લદ્દાખને પૂર્ણ રાજ્ય બનાવવાની માંગ ચાલી રહી છે અને ત્યાંના જે બહુ જાણીતા સામાજિક કાર્યકર છે સોનમ વાંગચુક, એ છેલ્લા 15 દિવસથી ભૂખ હડતાલ પર ઉતરેલા છે અને એને કારણે આજે ત્યાંના જે સ્ટુડન્ટ્સ છે, વિદ્યાર્થીઓ છે, એ એમણે ત્યાં બંધનું એલાન આપ્યું છે અને એક વિશાળ રેલી કાઢી અને આ વિશાળ રેલી કાઢી એ પછી હિંસક બની ગઈ અને લેહની અંદર ભાજપનું કાર્યાલય છે એને ફૂંકી મારવામાં આવ્યું અને સીઆરપીએફની જે ગાડી હતી એને પણ આગ ચાંપી દેવામાં આવી. આને કારણે વિદ્યાર્થીઓની પોલીસ અને સુરક્ષા દળોની સાથે મુઠભેડ થઈ ગઈ અને પથ્થરમારો પણ વિદ્યાર્થીઓએ કર્યો. મતલબમાં આ આખો મામલો છે એ બહુ જ ભયંકર રીતે મોટો બની ગયો છે અને ઠેર ઠેર આગ ચંપીના બનાવો બન્યા છે. કેટલાક ખાનગી વાહનોને પણ સળગાવી દેવામાં આવ્યા છે. હવે આ જે GEN Z છે કે જે લેહની અંદર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, એમની મુખ્ય ચાર માંગણીઓ છે. માંગણી નંબર 1 એક છે કે લદ્દાખને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવામાં આવે. બીજી માંગણી એ છે કે બંધારણીય સુરક્ષા આપવામાં આવે. ત્રીજી માંગણી એ છે કે કારગિલ અને લેહને લોકસભાની સીટ બનાવવામાં આવે અને ચોથી માંગણી એ છે કે સરકારી નોકરીઓની અંદર સ્થાનિક લોકોની ભરતી કરવામાં આવે, સ્થાનિક લોકોને પ્રાયોરિટી આપવામાં આવે. આ માંગની સાથે એમનું આંદોલન જબરદસ્ત ચાલી રહ્યું છે અને વિરોધ પ્રદર્શન છે.
એવું જાણવા મળ્યું છે કે 6 ઓક્ટોબરે દિલ્હીની અંદર એક બેઠક થવાની છે, જેની અંદર આ મુદ્દાઓની ચર્ચા થવાની છે. હવે સોનમ વાંગચુક વિશે ઘણા બધા લોકો જાણે જ છે, પરંતુ તમને થોડુંક એમના વિશે સંક્ષિપ્તમાં યાદ અપાવી દઉં કે આ સોનમ વાંગચુક એ વ્યક્તિ છે કે તમે આમિર ખાનની થ્રી ઇડિયટ ફિલ્મ જોઈ હોય તો આમિર ખાને સોનમ વાંગચુકની ભૂમિકા ભજવેલી અને તેઓ એક એન્જિનિયર છે, રિસર્ચર છે, એક શિક્ષણના સુધારક છે અને બહુ જ એક એમ કહેવાય કે લદ્દાખ માટે કામ કરનારા, રિયલ કામ કરનારા એક શિક્ષણવિદ છે. એમણે એક Student Education and Cultural Movement of Ladakh પણ ઊભી કરેલી છે, જેના તેઓ સ્થાપક ડિરેક્ટર છે. આ આંદોલન હવે કેટલું ભડકશે એ આગામી દિવસોમાં ખબર હશે, પરંતુ વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતર્યા છે અને એને કારણે સોશિયલ મીડિયા પર લોકો એવું કહી રહ્યા છે કે નેપાળનું જે વાયરસ છે એ GEN Zનું, એ હવે લેહની અંદર પણ આવી ગયું છે. આ વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતર્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.